શુક્રવાર 31મી ડિસેમ્બર એટલે કે 31ની સુરત શહેરમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જો કે કોરોનાના વધતા કેસોને લઈને સુરતમાં 11 વાગ્યાથી રાત્રિ કરફ્યુ અમલમાં આવી ગયું છે, જેને લઈ સુરત પોલીસ કમિશનરે સુરત શહેરના લોકોને અપીલ કરી છે કે રાત્રે 11 વાગ્યા પછી કોઈએ ઘર બહાર નીકળવું નહીં.
31મી ડિસેમ્બર એટલે કે 31ની દુનિયાભરમાં ઉજવણી કરાય છે અને સુરતીઓ પણ 31ને લઈને અનેક આયોજનો કરતા હોય છે. જોકે 2 વર્ષથી કોરોનાના કારણે જાહેર ઉજવણી પર પ્રતિબંધ મુકાઈ રહ્યા છે. કોરોનાના પ્રથમ અને બીજી લહેર બાદ હવે સંભવત ત્રીજી લહેરની શક્યતાઓ જોવાઈ રહી છે. કોરોનાના કેસોમાં વધારો થતાં જ રાજ્ય સરકાર દ્વારા રાજ્યના 8 મહાનગરોમાં રાત્રિ કરફ્યુનો સમય રાત્રે 1થી સવારના 5ની જગ્યાએ રાત્રે 11થી કરફ્યુ અમલમાં મુકાયો છે. તો શુક્રવારે તારીખ 31મી ડિસેમ્બર એટલે કે 31ને લઈને રાત્રે 12ના ટકોરે લોકો ઉજવણી કરવા ન નીકળ્યા તેનું સુરત પોલીસ ખાસ ધ્યાન રાખી રહી છે અને લોકોને સુરત પોલીસ કમિશનર દ્વારા રાત્રિ કરફ્યુ દરમિયાન બહાર ન નીકળવા અપીલ કરાઈ છે. માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવા પણ જણાવ્યું હતું. જો કોઈ કારણસર વગર કાયદો તોડશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરાશે તેમ પણ તેમણે કહ્યું છે.
31 ડિસેમ્બર સંપૂર્ણ વિશ્વમાં એવો દિવસ છે જ્યારે બીતેલા વર્ષને લોકો વિદાયમાન આપતા હોય છે અને નવા વર્ષની ઉજવણી કરતા હોય છે. સુરતમાં પણ લોકો બહુ જોશોખરોશથી આ ઉજવણી કરતા હોય છે, પણ હાલની કોરોનાની પરિસ્થિતિ ધ્યાને લેતા આ હિતાવહ છે અને આના માટે જાહેરનામું પણ છે કે મોટી સંખ્યામાં લોકો ભેગા ના થાય, સોશિયલ ડિસ્ટન્સિંગની જે ગાઈડલાઇન્સ છે એની પાલના કરવામાં આવે, માસ્ક અચૂક લગાડીને બધા રાખે અને કોઈ પણ પ્રકારની એવી ઉજવણી જેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થાય આ અત્યારે અનિચ્છનીય છે અને આ જાહેરનામાના વિરુદ્ધમાં પણ છે. તો આ પ્રકારના સુરતના શિસ્તપ્રિય લોકો કોઈ પરિસ્થિતિ ઊભી થશે નહીં જેમાં વધારે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય. નવ વર્ષની ઉજવણી પોતાના પરિવાર સાથે સ્મોલ ગ્રુપમાં પોતાના ઘરે પણ કરી શકાય છે. પોલીસ દ્વારા સંપૂર્ણ પ્રમાણે આખી બીતેલા વર્ષોની પરિસ્થિતિને ધ્યાને લેતા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. નાકાબંધી રહેશે જેમાં સિનિયર અધિકારીઓ પણ જોડાશે. કોઈ પણ જગ્યાએ અશિસ્ત ના થાય, અવ્યવસ્થા ના સર્જાય કે ટ્રાફિકની તકલીફ ના પડે, આના માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આપને વિદિત છે કે 11 વાગ્યાથી રાત્રે કરફ્યુ લાગુ પડી જાય છે, તો 11 વાગ્યા પછી કોઈની ગેરજરૂરી હિલચાલ રોડ ઉપર ના થાય આના માટે હું તમામ નાગરિકોને ફરીથી વિનંતી કરું છું કે આ જાહેરનામાની અમલવારી કરીએ. પોતાના સ્વાસ્થ્ય, પોતાના પરિવારના સ્વાસ્થ્ય આ મુદ્દાને ખાસ કરીને ધ્યાનમાં રાખીને સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવી તમામ ગાઈડલાઇન્સની પાલના બધા કરે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે કોરોનાના આ કાળમાં સુરત સુરક્ષિત રહેશે, બધાના સ્વાસ્થ્ય જળવાઈ રહેશે.
સુરતમાં દર વર્ષે 31stની અનોખી ઉજવણી કરાતી હતી. ખાનગીમાં પણ અનેક આયોજનો કરાતા હતા. જો કે કોરોનાને લઈને 2 વર્ષથી નવા વર્ષને આવકારવા માટે કાર્યક્રમો રદ થઈ રહ્યા છે. લોકોને ખોટી રીતે 31stની ઉજવણી કરવા ઘર બહાર ન નીકળવા તંત્ર દ્વારા અપીલ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.